બનાસકાંઠામાં વાવની જે બેઠક છે તે સૌથી હાઈ પ્રોફાઇલની બેઠક માનવામાં આવે છે અને હવે વાવમાં વધુને વધુ રાજકારણ ગરમાઈ રહ્યું છે. વાવમાં કોણ જીતશે તેની સાથે જ અત્યારે હાલ કોના નામે મહોર લાગી છે તેને લઈને તો અનેક મોટા ખુલાસા થયા છે, પરંતુ આ બધાની વચ્ચે એક એવો વિડીયો સામે આવ્યો છે જેમાં એક ખેડૂત કહી રહ્યા છે કે ભાજપના ઉમેદવાર swarupji thakor છે, જો તે આ વખતે ન જીત્યા તો હું મારી જમીન વેચી દઈશ. શું છે સમગ્ર વાત અને સ્વરૂપજી ઠાકોરના નામે કેમ વાવમાં આ વખતે મહોર લગાવવામાં આવી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જ્યારથી geniben thakor છે તે સાંસદ બન્યા તે બાદથી આ બેઠક છે તે ખાલી પડી હતી. તેને લઈને 13 તારીખે ચૂંટણી યોજાઈ હતી અને ચૂંટણીમાં જે ત્રણ ઉમેદવારો છે તે ઊભા રહ્યા હતા અને અનેક લોકોએ મતદાન કર્યું હતું. આ બધાની વચ્ચે તે લોકોના પરિણામને લઈને અનેક એવા ખુલાસા થયા છે. આની પહેલા પણ આપણે એવા વાયરલ ઓડિયો સાંભળેલા છે જેમાં gulabsinh rajput હોય કે પછી swarupji thakor હોય, બંનેના નામે મહોર લાગતી હતી. હવે આ બધાની વચ્ચે એક મોટો ખુલાસો થયો છે જેમાં swarupji thakor નહીં જીતે તો તે પોતાની જમીન છે તેને વેચી નાખશે તેવા પણ અનેક દાવા કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો તે સ્થાનિક માણસ છે તેને સાંભળી લઈએ કે તે સ્વરૂપજી ઠાકોરના જીતના વિશે શું બોલી રહ્યો છે, તેની સાથે જ પોતાની જમીન વેચવાને લઈને તે શું બોલી રહ્યા છે તે.
શર્ટ લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે 11,000 હોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જાઉં. બોલો.
જમી કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
શર્ટ લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે 11,000 હોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જાઉં. બોલો.
જમી કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
શર્ટ લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે 11,000 હોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જાઉં. બોલો.
જમી કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
શર્ટ લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે 11,000 હોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જાઉં. બોલો.
જમી કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
વાવમાં હવે દિવસે ને દિવસે રાજકારણ એટલા માટે પણ ગરમાઈ રહ્યું છે કારણ કે 23 તારીખે આ ચૂંટણી યોજાઈ હતી તેના પરિણામ સામે આવવાના છે. જો વાત કરવામાં આવે ઉમેદવારોની તો કોંગ્રેસમાંથી gulabsinh rajput, ભાજપમાંથી swarupji thakor અને અપક્ષમાંથી mavji patel ઊભા રહ્યા હતા. આની પહેલા પણ અનેક એવા પરિણામોને લઈને ખુલાસા થયા છે. જ્યારે અમારા એડિટર ગોપી ઘાંઘર છે તેમને ત્યાંના વરિષ્ઠ પત્રકારો સાથે વાતચીત કરી હતી ત્યારે તે લોકોના પણ મત શું છે તે પણ સાંભળીએ.
એ સર્વેની અંદર કયા એવા મુદ્દા છે કે જેને લઈને એવું કહેવાય રહ્યું છે કે gulabsinh rajput હારી રહ્યા છે?
જો સર્વેમાં એવું છે કે મેં જાતે વ્યક્તિગત રીતે એ વિસ્તારમાં જઈને કોઈ અનુભવ્યું હોય અથવા તો કોઈની સાથે પૃચ્છા કરી હોય મતદારો સાથે, એવું નથી. આ સર્વે માત્ર ને માત્ર સરકારી જે તંત્ર હોય, ત્યાંનું જિલ્લા વહીવટી તંત્ર હોય કે રાજ્યના જે અધિકારીઓ છે એમના પોતાના વ્યક્તિગત જે આકલન કરવાના મુદ્દાઓ હોય એને લઈને એમણે જે રિપોર્ટ તૈયાર કર્યો હતો એને આધારે મેં આ ઇનપુટ્સ લીધા હતા. એમાં જે સરકારી તંત્ર જે છે એમણે એક અનુમાન એવું લગાવ્યું છે કે બહુ પાતળી સરસાઈથી અને જો ખૂબ વધારે પણ આવે તો 10,000થી વધુની લીડ ન થાય એ પ્રકારની લીડથી bjpના કેન્ડિડેટ જીતે એવું એમનું અનુમાન એટલા માટે હતું કે એક તો સૌથી પહેલાં તો જે એમણે તાગ મેળવ્યો હતો એ mavji patelને લઈને કેટલું bjpને નુકસાન થાય, કારણ કે સૌથી મોટું bjpને જે ભય હતો એ જ હતો, કારણ કે mavji patel Marwari Chaudhary સમાજના ખૂબ મોટા નેતા, ભાજપના નેતા, સાથે સાથે ચૌધરી સમાજના અને બહુ વગદાર ત્યાંના કહેવાય, કારણ કે એવું ત્યાંના લોકોમાં કહેવાય કે mavji patel એમ કહે કે માથું ઉતારીને આપી દો તો એમનો દેશી મારવાડી ચૌધરી સમાજ છે માથું પણ ઉતારવા તૈયાર થઈ જાય. એટલે હવે માની લો કે 70% જેટલું તો ચૌધરી સમાજનું ટોટલ જે વોટિંગ છે એમાંથી 70% જે પ્રતિનિધિત્વ છે એ મારવાડી ચૌધરી સમાજ કરે છે. તો જો આ mavji patel તરફી આ મતદાન થાય તો ભાજપના ચંકમાં બહુ મોટો એવો ખાડો પડી જાય, તો એને લઈને કેટલું એ નુકસાન છે bjpને એ એમણે તાગ મેળવ્યો. તો એમાં એમણે એટલું જોયું છે કે મારવાડી ચૌધરી સમાજમાં જે મહત્તમ વોટિંગ જે થયું છે એ બેશક mavji patelના તરફેણમાં થયું છે, પણ સંપૂર્ણ નથી થયું. એટલે અમુક ટકા મતદાન જે મારવાડી ચૌધરી સમાજનું છે એ પણ bjp તરફી થયું હોય એવું એમણે અનુમાન લગાવ્યું છે.
Vavમાં દિવસે ને દિવસે રાજકારણ ગરમાઈ રહ્યું છે. આ બધાની વચ્ચે અનેક મોટા ખુલાસા થઈ રહ્યા છે. જોકે હવે ખબર તો ત્યારે જ પડશે જ્યારે 23 તારીખે આનું પરિણામ સામે આવશે. અત્યારે હાલ અનેક ત્યાં નેતાઓ છે અને ઉમેદવારો છે તે પોતપોતાના નામની મહોર મારી રહ્યા છે. તે પછી gulabsinh rajput હોય કે પછી swarupji thakor હોય, અનેક વખત તે લોકો જીતવાનો અત્યારે હાલ પ્રયાસ કરી રહ્યા છે. આની પહેલા પણ તેમણે પ્રચાર અને પ્રસાર કર્યા હતા. આ બધાની વચ્ચે geniben thakor છે તે પણ કોંગ્રેસનો દબદબો જળવાય તે માટે અત્યારે હાલ કામગીરી કરી રહ્યા છે અને swarupji thakor છે તે પણ અત્યારે પોતાની જીત માટેની પ્રાર્થના કરી રહ્યા છે. આ બધાની વચ્ચે 23 તારીખે સાચુમાં કોણ જીતે છે તે તે દિવસે જ ખબર પડવાની છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.